ડીસામાં વર્ષો બાદ ભવ્ય રાવણ દહન કાર્યક્રમ, તૈયારીઓને આખરી ઓપ. આવતીકાલે હવાઈ પિલર ખાતે કરવામાં આવશે ભવ્ય રાવણ દહન કાર્યક્રમ. અસત્ય પર સત્યના વિજયનો પર્વ એટલે વિજયાદશમી. આ પાવન પર્વની ઉજવણી નિમિત્તે ડીસા શહેરમાં વર્ષો બાદ ભવ્ય રાવણ દહનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈ સમગ્ર ડીસાવાસીઓમાં એક અનેરો ઉત્સાહ અને ખુશી જોવા મળી રહી છે. ડીસાની શ્રીરામ સેના દ્વારા ઐતિહાસિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આવતીકાલ સાંજે ડીસાના જાણીતા હવાઈ પિલર મેદાન ખાતે રાવણ દહનનો કાર્યક્રમ યોજાશે. આ કાર્યક્રમની ખાસિયત એ છે કે માત્ર રાવણનું જ નહીં, પરંતુ તેના પુત્ર મેઘનાથ અને ભાઈ કુંભકર્ણના વિશાળ પુતળાનું પણ દહન કરવામાં આવશે. ત્રણેય પુતળાનું દહન એ પ્રતીક છે કે સમાજમાંથી તમામ પ્રકારના અનિષ્ટોનો નાશ થાય. કાર્યક્રમ સફળ બનાવવા માટે હાલમાં તળાવમાં તૈયારીઓ ચાલી રહી છે અને તેને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. શ્રીરામ સેનાના કાર્યકરો દ્વારા હવાઈ પિલર મેદાન ખાતે પુતળાઓને ગોઠવવા, સુરક્ષા વ્યવસ્થા માટે બેરિકેડિંગ કરવા અને હજારોની સંખ્યામાં આવનાર ધર્મપ્રેમી જનતા માટે બેઠક તથા લાઇટિંગની સુવિધા ગોઠવવામાં આવી રહી છે. રાવણ દહનના સમયે ભવ્ય આતશબાજીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ડીસામાં વર્ષો બાદ આટલા મોટા પાયે ધાર્મિક કાર્યક્રમનું આયોજન થતાં ધર્મપ્રેમી જનતામાં ખુશીની લાગણી છવાઈ છે. આ રાવણ દહનને નિહાળવા માટે ડીસા શહેર તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારમાંથી લોકો મોટી સંખ્યામાં ઉમટી પડે તેવી અપેક્ષા છે. શ્રીરામ સેના દ્વારા ડીસાની તમામ ધર્મપ્રેમી જનતાને આ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા માટે જાહેર આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. આવતીકાલ સાંજે પાંચ વાગ્યાથી સમગ્ર શરૂ થશે, તે બાદ સાંજે સાત વાગે રાવણ દહન કાર્યક્રમ યોજવામાં આવશે. એવા પ્રકાશ ભારતી ગોસ્વામી, BHARAT NI ASMITA, Banaskantha.
વિજયાદશમીના તહેવારના દિવસે આવતીકાલે શ્રીરામ સેના ડીસા દ્વારા ઘણા વર્ષો પછી રાવણ દહન કાર્યક્રમનું આયોજન કરેલ છે. વિજયાદશમી એટલે અસત્ય ઉપર સત્યનો વિજય, અધર્મ પર ધર્મનો વિજય અને આસુરી શક્તિ ઉપર દૈવી શક્તિનો વિજય. આવનારી પેઢી એને દૈવી શક્તિ અને આસુરી શક્તિ વચ્ચેનો ફરક ખબર પડે, રામાયણનો અભ્યાસુ બને અને રામ ભગવાન રામ, મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામ, એના પ્રત્યેની એની આસ્થા વધુ પ્રબળ બને એ હેતુથી શ્રીરામ સેના ડીસા દ્વારા આ વર્ષે હવાઈ પિલરના મેદાનની અંદર રાવણ દહનનો કાર્યક્રમનું આયોજન કરેલ છે. એકસઠ ફૂટ ઊંચી રાવણની પ્રતિમાની સાથે એકાવન ફૂટ ઊંચી કુંભકર્ણ અને મેઘનાથની પ્રતિમાનું પણ દહન કરવામાં આવશે અને સમાજની અંદર અધર્મ, અસત્ય અને આસુરી શક્તિનો નાશ થતો હોય છે અને દેવી શક્તિનો હંમેશા વિજય થતો હોય છે. આ પર્વને ઉજવવા માટે કરીને સંસ્કૃતિનું ઘર ઘર સુધી વહન થાય એટલા માટે કરીને શ્રીરામ સેના ડીસા દ્વારા આ વર્ષે એટલે કે આવતીકાલે રાવણ દહનના કાર્યક્રમનું આયોજન કરેલ છે. આપના માધ્યમથી સૌ નગરજનોને આ કાર્યક્રમમાં પરિવાર સાથે પધારવા માટે અમે અપીલ કરીએ છીએ. આપ સૌ પધારો એનું આમંત્રણ પાઠવીએ છીએ.
નમસ્તે મિત્રો, હું કનુભાઈ જોશી. ડીસા શ્રીરામ સેના દ્વારા ઘણા વર્ષો પછી અહીંયા હવાઈ પિલ્લર એટલે કે રામલીલા મેદાનમાં રાવણના દહનનો કાર્યક્રમ રાખેલ છે. રાવણની સાથે મેઘનાદ અને કુંભકર્ણના પણ પૂતળાનું અહીંયા દહન થશે. એકસઠ ફૂટનું પૂતળું એ રાવણનું છે અને એકાવન એકાવન ફૂટનું પૂતળું એ બંને કુંભકર્ણ અને મેઘનાથનું છે. અને બહુ ભવ્ય કાર્યક્રમ રાખેલ છે ડીસા શહેર માટે. અહીંયા આપ સામે જોઈ રહ્યા છો એ પ્રમાણે ખૂબ મોટી વ્યવસ્થા શહેરીજનો માટે આપણે કરી છે. કોઈને પણ આ કાર્યક્રમમાં તકલીફ નહીં પડે અને આ કાર્યક્રમ સાથે સાથે એક હિન્દુ સંમેલન પણ રાખેલ છે. તો હું ડીસાની મારી ધર્મપ્રેમી હિન્દુ પ્રજાને આ કાર્યક્રમમાં પધારવા માટે ભાવભર્યું આમંત્રણ આપું છું.
વાત કરવામાં આવે તો ડીસામાં હવાઈ પિલ્લર ખાતે આવતીકાલે રાવણ દહન કાર્યક્રમ યોજવામાં જઈ રહ્યો છે. આપ જોઈ જોઈ રહ્યા છો, ખાસ કરીને જે દ્રશ્યોમાં તમને બતાવીશ કે આ ડીસાનું હવાઈ પિલ્લર મેદાન છે, ત્યાં ગઈકાલે ડીસાની શ્રીરામ સેના દ્વારા જે રાવણ છે, કુંભકર્ણ છે તેમજ મેઘના છે તેના જે પુતળાનું દહનનો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો બાર વર્ષ બાદ ફરીથી ડીસામાં પણ રાવણ દહનનો કાર્યક્રમ આવ્યો છે. તેને આખરી ઓપ આપવા માટે તમામ તૈયારીઓ ચાલી રહી છે. સાથે સાથે જે લોકો છે, આવતીકાલે ડીસાવાસીઓ પણ આ રાવણ દહન કાર્યક્રમ મોટી સંખ્યામાં નિહાળવા આવે છે અને એને આયોજન પણ થઈ રહ્યું છે. આ જે પ્રતિમાની વાત કરવામાં આવે તો છેલ્લા બાર વર્ષ બાદ ફરીથી ડીસામાં રાવણ દહન યોજવામાં જે ડીસાનો હવાઈ પિલર ખાતે તમામ તૈયારીઓ તડામાર થઈ રહી છે. ડીસાની શ્રીરામ સેના દ્વારા રાવણ દહનનો કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે. આપ જે જોઈ રહ્યા છો કે જે રાવણ છે, સાથે સાથે કુંભકર્ણ છે અને મેઘના છે, તેના પણ પુતળાઓ પડ્યા છે. તે ધીમે હાલ તમામને તૈયારી ગોઠવવાની તમામ તૈયારી ચાલી રહી છે. ત્યારે વાત કરીએ કે ડીસા શહેરમાં બાર વર્ષ બાદ યોજાતા રાવણ દહનમાં મોટી સંખ્યામાં ડીસાની ધર્મપ્રેમી પ્રેમી જનતાઓ પણ આનો લાભ લેવા આવે તેવું લોકો ઈચ્છી રહ્યા છે. પ્રકાશ ગોસ્વામી, BHARAT NI ASMITA, Banaskantha.